આ મારો સાબરકોઠો આ.
આ વરસાદની આશા રાખીશ પણ વરસાદ આવતો નહીં લાગે છે. અમે પૈ દેવું પડે. પૈ દેવામાં એવું છે કે આ ફોડી ફોડી પાડીઓ સર હતી હતી વાત ને તો હમું હતા અમે ટ્રેક્ટરથી સર આવી પાડીઓ વધારે સર છે, પણ આ માણસો મળ્યા હોત ને તો ફોડી ફોડી પાડીઓ સર રહીને પૈ દ્યો. કેમ કે બધું પાછું ગળી જાય તો નમી પડે પાછું. ઓમ લાવજે પેલા ધુરાને હતા તે પૂછવા દેજે કે શેમ થાય છે મીન પાહન માણસો શું કે ના ધુરા.
ઓ બાપુજી,
હા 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 હા, તમે તો ઘણા દાડે અમુક આયા છો ને.
હવ આયા નહીં.
હું કેતો તમારે પેલા નેસા એરંડામાં ખબર છે માણસો કર્યા તા?
કયો? ઓવા.
મારા ફોડી ફોડી પાડ્યો છે રહેશે કે પાવું છે, પા નમી જાય તો પાછું શું કરવાનું?
આમ સાહેબ તો કે જાતે આ મુના સર આઈ જાતે.
તમે તો સર આવો હોટ જેવા છો, એક અમારું ઉંમર થઈ જઈ છે.
ઉંમર થઈ ગઈ છે તો ના થાય.
નહીં થતું. એક તો માણસો કહેવાનું કે બોલો સર તમારા પાસે કોઈ
મજૂર તો શું બે
આ તો સેટિંગ કરી આલો.
સેટિંગ અત્યારે આ નવરા એક નહીં હોય, પૂછીને પછી તમને કહું.
હા તે જે હોય સેટિંગ કરો અને મને પછી કયો. મારા લાઈટ આવે છે, ખબર છે કે હમણાં આગળ આગળ પાડીઓ કરે અને પાછળ હું પોણી વાર દે પછી.
કે આજે ના આજે કરવા.
હાલ જ આવતા હોય તો કોઈ ચિંતા નહીં આપડે.
હા તો હું પૂછીને કહું તમને.
હા તો જે હોય હમાસર કર.
વોચ હાલ તો.
હવે હેતરમાં જ છું હું.
હારું.
સારું.
ખરું, પણ પેલા બે નવરા હોય તાણે મારું સેટિંગ કરેલું પડે. બકુજી બાપડા કોમ ના કોક દાડો એટલું નેક થઈ ગયો તો જતા હોત પણ.
ઝૂંટો તો પીવાઈ ગયો, પોણી પડી ગઈ સવામાં તો. હવે પેલા હવાના બે મજૂર કર્યા છે તે મોમ પાલા થઈ ગયા, થઈ તો ગયા હે. પણ આ બુશું બંધ કરીને મી પોણી વાર જેવું છે. હવાળામાં જ્યાં તો શું તે ખોડી મને લઈ જવા દે. તો ભાઈ નેક નેક કરી દઉં, થોડી બાકી હતો. પાડીઓ તો થઈ ગયો, બે વાળા મૂક્યા. જવા દે એમાં કે વાળા બે મૂક્યા છે, શું કરી છી કે?
હા, ઓ શું હારું છે ના કોઈ? ઓવા.
જબરદસ્ત છે પાડા તો. હા,
પાછા બસમાં બેસી જાય કણે. ઉભા થો, ઉઠો.
તો મને યાર પારાસર આવતા નહીં આવડતા હોય લાવજો.
અમે ઓન આ પાટલું લઈને ફર ફર કરીશું ત્યાં
હા,
લ્યો.
હું લ્યો?
ઠેલો.
આ ઠેલું.
હા, ઓ પેલો નાટી ના, પેલો એરંડો નાટી નાખ્યો.
ખરેખર અરે યાર,
ર પેલો આ હે તો હમણાં ઠોક હે.
લ્યો,
અને આ હું છે પણ આવી રીતના પાડે છે રે.
તમે જાતા સોય મજૂરી જાતા લે કોઈના અંગાતી ઠેલો.
ઈમો ઈમો લા ઈમો જ હું વિચારું છું કે અમો એરંડા પાકતા છે આમ નહીં. તાને આ રીતે કરી કરીને આ લોકોને ઉઠાઈ નાખવાના ધંધા કર્યા છે.
ખરેખર એક પારો સર્યો છે ને, મટુજી આહી તો ખુશ થઈ જહી.
ખુશ નહીં તારા ફોડામ ફોડામ મુખી બેરા.
લે,
તાને આમ આમ થકવાઈ નાખ્યો. સંબંધ કર્યો. ડોહી લેવા જાય, ડોહી લેવા જવાની હતી. એટલે ડોહી બોખી થઈ તાન તો તું લેવા જો છું ડોહીને. તાને એમ કઈ તા એરંડા પાખી નહીં.
એક ડોહી મારી, બધું મારું, મારી મરજી જાન લાવવું હોય તાને.
હંગાતી તો હું રહું છું કે તારા
અલ્યા તમારા જેવો કોમ હું કર્યો હોત કે હે તો સાંજનો મોહણીઓમાં જતો રહ્યો હોત.
ઝાક તું તો મોહનિયામાં તાને ખબર પડતી નહીં.
લે,
આ જોજો આ ઓમ પારા સર.
હા
આ શું કરો છો લે? આ હેનો રમત રોડ્યો હાથ હસી લે. અને આ પાટલો ચમ લઈને ફરી છે લે તું?
ખરેખર
ઓય હું બેહો દો વાંચ રે, પાટલો લઈને આવ્યો છે રે. અને આ હું કર્યો લે? કશું કર્યું જ નહીં લે. આ આખો દાડો થયો ને હોટ પરવાય ને.
એક આ 10 ફૂટની પારી નહીં દેખાતી.
અલે બે જણા છો તો આટલી પારી નાખી રહ્યા છો તોય ખાલી આખું હેતર આ બાકી પડ્યું છે લે.
એક એવો ગોડો કોમ ના થાય મટુજી તાને.
અલે ચમ ગોડો કોમ? અરે તમે ત્યાં ખદર નું કર્યા? હોત પરવાય છે ને આ પારી નાખી છે, શું કર્યું છે લે? તય તો એક જણો આમ પકડા છે ને ખેંચે છે, હું આદુ છે લે?
એ તો અલ્યા આ તો મારી સ્પીડ છે, એક આટલું થયું. રમતરો રહ્યો કર્યો હોત તો ના થોત.
તાને
અલે સ્પીડ કેવાય લે, તારી સ્પીડ છે લે.
તાણું છે
આ માપજો કેટલું થયું?
અલે ઓમ નમ કહો તમારે હેંડાય પટી જાય ઓમ નમ.
અમે મોય હું છે એ તાણે.
અલે પણ આ હવાનું શું કરી લેતા એ બે હોય?
કાઉ લઈને આવ્યો છો?
અરે ખોડું નતું મંગાયું?
તારા મોઢા જેવું ખોડું લઈને આવ્યો છો. આ આવું ખોડું લવાય?
હું તો કીધું કે હેતરમાં થઈ ગયા તો નેક નાખી દઉં. આ તો એક પારું નહીં કરી રહ્યા રે.
અલ્યા ભાઈ બધા થઈ ગયા પણ તો દેખાતા નહીં પારા યાર.
તાને
અરે હેતરમાં જોવા દેખાવા તો જોવું કે
આ નહીં કમ્પ્લીટ નહીં દેખાતા. એ તો હું છે, આ તાપ પડે છે કે એ તો જોખા થઈ ગયા પારા.
હું કઈ જોઈ છું.
હું તો કદાચ કોઈ હેતર પૂરું થવા આવ્યો હતો. હું તો શાંતિથી આવ્યો મારી.
ના પૂરું થાય જ છે ઠેલો બા
આગા જો હેડો કોમમાં દખલ કરે આગા સાઈડ નો રહેજો.
અને આ પાટલો બાટલો કેમ લઈને આવ્યા છો?
આ જો
કોમ કરવા.
અમારી સિસ્ટમ જ છે.
સિસ્ટમ છે આ તો કોમ કરવાની, જો ચલો.
અરે મૂર્ખા, આ પેલી તું લે, બીજી પેલી લે, લાવ્યો લે. અરે હું એક ખેસ અને એક ઠેલા છે રે.
પણ આ બે હીરી કે હું એ લઉં તો
ચમ બે હેરા જાતે કરે ચમ નહીં?
ટેકનિક નહીં ફાવતી. આ તો આ પેલી ટેકનિક છે અલગ ઈવાની. પ્રોફેશનલ મજૂર છીએ અમે શમ.
અરે બેઠા બેઠા કોમ થતો ઉભો થા રે, પાડા જેવો થયો ઉભો થા.
ઓહો, એક આટલા વાર હોય તો અમે તો ગોડા હતા. હે, તે અમારે અમાર કોમ શીખરાહી અને અમે કોમ કર્યું ના.
ના, એમના મોટા થઈ ગયા આટલા. હે, આવડા એમનામ થયા હું કોમ કર્યા વગર.
અરે બે એક જણો પાવડો પકડે ને એક જણો પાવડો ઠેલા છે, એટલે પાવડો એમ થતો હું લે.
અલ્યા, એવો કોમ કરીને કરીને તો આ તમારા શરીરમાં કોઈ સલ્યા હે?
હા ને,
સ કોઈ
અરે કોમ કર્યો નહીં, કર્યો તો કર્યો કરી, આ કોમ કર્યો છે લે.
આ નહીં કરતા.
ચાલુ જ છે કોમ.
સિસ્ટમ હોય કોમ કરવાની ભલા
તાણે
અરે હું સિસ્ટમ ઓમ નામ તાર એરંડા પટી જાય એના પારું એમની આ અડધું નહીં થઈ રહે.
આદમી. એક શું કરવું છે?
જતા રહીએ, જતા રહીએ, લે લે,
જતા રહીએ.
તઈ જતા રહો લે, હવે તઈ જોવા જ ના, જતા રહો,
જતા રહીએ.
એક ઈમાનવાની મજૂરી,
તઈ જતા રહો.
મજૂરી હાલ દેડો.
એ મજૂર ઘેર પોકાર દઉં પછી.
ના ના, હાલ જ, હાલ જ
મજૂરી હાલ જોવા. એક નાહી જવાનું, એક ઈમાન થોડું નાહી જવામાં હે.
પૈસા લાવ.
અરે પૈસા પૈસા પોકાર દે તો હેડવાન કરો લે હવેથી.
પણ ભલા આદમી, અમે સિસ્ટમથી કોમ કરીએ છીએ.
તાણે સિસ્ટમ તો
અરે હેની સિસ્ટમ ચાલે, સિસ્ટમ ચાલે રે,
એક તમારામાં અને મારામાં કોઈ ડિફરન્ટ લાગે છે ખરો?
હેનો ડિફરન્ટ?
અલ્યા, તમારું કલ્યાણા જેવું મોઢું ને આ તાપમાં હું કોમ કરું તોય શકે વાઈટ ઓને કહેવાય સિસ્ટમ.
સિસ્ટમ.
એ કે તમારે કોઈ પાડા કોઈ ઘેર ઊંઘી નહીં રહેવાનું, કોમ કરવાનું છે.
એક અમે ઊંઘી રહીએ, ગમે તે કરીએ પણ કોમ તો થાય શકે. અલ્યા, હું તો પાડાની ગોળી પર રહું, પણ તું છે હિયાર જેવો થઈ ગયો છે.
તાણે
અરે તય આખા દાડાનું આટલું કોમ કરીને કહેતો કે તય હું કોમ કર્યું છે,
ના આરોટ્યા તા અમે તાર ના ઓય આરોટતા તા.
તય ને કરવાનું કહો બે,
એક ઈમાન તો ના નીકળાય ને
પૈસા
એટલે પૈસા પોકાર દઉં ઘેર.
ઘેર ના ઓય કેશ.
હાલ જ, હાલ જ. કે
અરે ભાઈ પૈસા તો રંગ એટલે ફરતો હું.
પાવર લઈને ગાડી ફરશે ને પૈસા નહીં પડતો લઈને. તાને
અરે કોમ કરતી કરવાનું પાવર તમારો જોયો લે.
તું પાવર કરશે, હા, ગાડી લઈને ફરશે, પૈસા પછી ફરતો હોય તો પૈસા લઈને.
તમે ભાઈ ને કરવાનું કરો હાલ.
એક પટુજી, તમે જત્રાવાન કયો છો બરોબર? આયા તા તમારી મરજીથી, અમે જહ્યું અમારી મરજીથી, બરોબર?
આમ પાવર થોડો નેચું રાખવાનો. મજૂર નહીં અમે, એકદમ પ્રોફેશનલ મજૂર છીએ.
એટલે મજૂર નહીં તને કોણ છું તું લે?
એ મજૂર છીએ. મજૂર શબ્દ તમારો સાચો, પણ પાછળ જી લગાવો.
જી લગાવવાનું.
મજૂર જી કયો
હા,
એ કે તને મારા મજૂર જી કે આપણ હિમ કે
અલ્યા મજૂર જી ટુ, હા એમ કે
કેવું જ પડે. અલે સાહેબ, અમે મટુજી કી હશે ને તો મજૂર જી કહેવા હું વાંધો છે?
તાને
હે,
હેલો મજૂરજી કે તો નેકરવાન કરો રે હોયથી નેકરવાન કરજો.
એક આ જી પાછળથી લગાયો એ પેલું આપવું જો, બરોબર?
બોલો.
હેલો તો નેકરવાન કરો, કશું કરવું નહીં મારે તો કોમ બોમ.
ને કરવાનું નહીં મજૂર જી, એ જી પેલો આપવો જો એમ કીધું હું.
હા હેડો.
અલે મજૂર છે તો મજૂર જ કે લાગતા હોય મારે.
મજૂરજી તમારું કામ પૂરું થયું હોય તો તમે જો એમ કયો.
હા
એક તો તમારે કગરવા ના કોઈ.
કગરવાની વાત નહીં, મોન આલવાની વાત છે.
હાલો મજૂરજી જો હેડો ઘેર હેડો.
એક ઓમ ઓમ કરી, ઓમ ઓમ કરીને ઘેર જો એક.
ભાઈ પાછું ઘેર જઈને કીધું
એક તો મૂકવા આવું લે હું તો ઘેર તો.
અલ્યા તેરીન જા આપવો પડે મને મૂકવા. આ ફેસિલિટી કેટલી છે ખબર છે તો ને?
અલે આ તમે નેકરવાન કરજો લે હોયથી, મગજ માથું સારી ગયું રે મારા હોય અત્યારે.
પજલાગ
એક માથું સારી વાત કોઈ અમે ઘેર કહેવાના તા કે ઈ આવો મારકન ને.
વકને બોલાય તમને?
અલે પણ કોઈ કોમ કર્યું છે તો એ લે તો એવું રાખીને કરવાના મારે.
હાર તો અમારે રહવું નહીં, આપી દો પેમેન્ટ, નીકળી જઈએ.
એટલે પેમેન્ટ પોકાર દઈએ છે, ઘેર આવીએ છે હમણાં.
ના હાલ જ પેમેન્ટ જોવો. પાવર કર્યો જબર એટલે ભોગવવું તો પડે. હાલ દે પેમેન્ટ, હેડો ફટાફટ હેડો.
એટલે પૈસા કીધા લઈને ફરતા હોય એમ કે.
આજે તો
પૈસા ના હોય તો હુકા બોલાવતા જ રહો.
અલ્યા ઓકાત છે તમારી મજૂરો રાખવાની. આ મજૂર જી ગયા હોય એ મોય તું પાછું પડે છે. જી કહી દે હેડ, અમે નીકળી જઈએ, અમે જતા રહીએ હેડ.
એટલે પાછો મજૂર છું પાછો કોમ કરવા બોલે તું પાછો મને પાવર કરશે લે હોય અત્યારે.
એ મજૂર પકડજો મારું હાથ.
તાને જો કોને હમણાં પેલું નીકળી જાય છે અમારે પેલું કોક કે
એક મજૂર તો ઘણા છે લ્યા ગામમાં, પણ અમે પ્રોફેશનલ મજૂર છીએ.
પ્રોફેશનલ મજૂર છીએ.
મજૂર જી કહેવાના મન.
અરે પ્રોફેશનલ મજૂર હેડો તઈ નેકરવાન કરો હેડો.
ભાઈ જો પાછું મજૂર કહી દીધું ને
મજૂરજી કૃપા કરીને તમે નેકર હો એમ કયો, તમે જશો.
હાલો મજૂરજી કૃપા કરીને તઈ નેકરવાન કરો હેડો.
હાથ જોર આમ હાથ જોર, હાથ જોડીને કે એમ બે હાથ હાથ જોડીને કે એમ હેડ હેડ.
અલ્યા તમે તારા હમણાં મારું મગજ સટકાવો નહીં તઈ બે લ્યા.
મગજ તો સાનું કોણ ખાય છે લે ભાઈ, કોણ ખાય છે મગજ?
એક તો કોઈ કોમ કર્યું નહીં હોય તો તવો હાથ થતા બે હોય લ્યા.
તાણે હેડ નગર
હા તમે હાલ આમાં લોબો થઈ ગયો મને નેકરવાન કહો ના કવાથી.
પૈસા દે ભાઈ, અમે કોઈ બોલે આગળ જતા રહું હેડ, બીજું કોઈ જોતું પૈસા
તું ભાઈ પાવરો મેલ દે અને નેકરવાન કહો હેડો.
એ લાવો પાવડો મારો.
મૂકી દે ભૂ હેડ.
પૈસા હેડ.
અલે પૈસા પૈસા હું કરશું તું આપી દેવ ઘેર આવીને તને પૈસા.
એટલે આ કોમ કર્યું છે એના પૈસા આપી દે હેડો.
હા આ તને કોમ દેખાય છે ને મને હોય તાર.
હા હેડ હેડો.
પૈસા આલી જજો આપડે ઓફિસે.
અને આ શું લઈને હેડે બે રે.
એ તો પૈસા આલો ના સોરાઈ જો, નકે
એ તો પૈસા વાળા પણ લઈ જજો. હવ હા તો લોન વાળા થઈ ગયા અમે તો
પૈસા નહીં આવે તો જેવા પ્રોફેશનલ મજૂર છીએ એવા અમે સોરે છીએ પાછા.
ચોરે છીએ.
હારું હેડ ઘેર આવીને બધું લઈ જાવ હેડો.
એ રાતે રાત બધા ખાવાનું બાળા છે ને ચોખ્ખું થઈ જાય એમ.
પહેલી હારા ઉઠાવ્યું અને તારો કુલડો તોડી નાખ્યું ગાડા હતો મળતો ના તાને.
અરે તું હેડ વાત કર લે તું.
હા હા રતન, હા ભાઈ, હા પોણી પોણી પીએ.
ઘણો સામાન ભેગો કર્યો છે.
આ જોજે. અરે હા, લાવ પોણી.
માળો ઓળશો પૈસા નહીં હાલતો.
આપણે સો ખાલી હાથે સો યાસ કરી ખાલી હાથે આય છે લે.
ના ના, એમ તો આ બધું લઈને આયા ને પાવડો ને ખોડું ને બધું.
તાને બસ હું કેમ ટેન્શન લીધું? સો જ્યાં છે કરી ખાલી હાથે આય છે. આ તું તો તેરે કે તું જો આ કોણ વાત છે કે છે મને મૂકી નાખીશ પણ કહેતો નહીં.
આ હું જોતો લુગડો ધોવા.
ઈ વળી કનાઈ.
હા, આ પેલા રંગુની તાણ પૈસા ના આલ્યા તે ડોહીનો હાલ્લો ઘાઘરો ના ધોઈ કોનું એ લઈને આવી ગયો.
હમ હમ
ડોહી પહેરે છે મારે.
તે એક વાર ધાર તું લાવીએ કે
બધું ખાસું લાવ્યો છું એમ તો.
એમ નહીં, અમે વાળી વાત જવા દો. અમે આગળ શું કર્યું?
અમે મજૂરીનું કોક કરવું પડે.
અમે આવવાનું તું ના મજૂર. આપણે તો છે પ્રોફેશનલ. એટલે પ્રોફેશનલ મજૂર એટલે આ ફાલતુ ફાલતુ કોમ વાળા તો આપણને ગણ જ ના. એ આ પ્રોફેશનલ તું ઓન કોમ મારી આ બધા નાટક કરી તાણે.
ઇજ્જત નહીં, પ્રોફેશનલ મજૂરની ઇજ્જત નહીં યાર. લેડો ઓમ જઈએ, કોમ બોમ મળી જાય તો
અને આ હંગાતી લઈ ગયા કે? હા
લઈ લ્યો. અને તો આઈ જ જાય કોમ, આપડે હોગવા ના જવાનું આઈ લ્યા.
ઉભા મુકતા આવું. એ તો પાછું લાવશું. કોક મળી જાય તો સારું છે. કોમ બો આમ છૂટા થાય એટલે શું લાગ્યું નહીં આમ?
તમે એક જોયું, એક જોયું, આપણો કરમ જોયો લ્યા.
હું હું
અલ્યા ત્યો પાડાસર આવતા હતા તાને એટલો તડકો કાઢ્યો તો અને આ રખડતા થઈ ગયા, સોયો થઈ ગયો.
હા, હું એ જ કેવું છું. તો થઈ ગયો તાને
શું કરવાનું? ઓહો, આ વસ્તુની આપણે જરૂર હતી.
ખરેખર નહીં કોઈ ઊંઘાય એવું છે મોય.
એમ ના હું કઉ છું, આ આવી તિજોરીઓ તો ઘેર ના મૂક. આ શિયો મૂર્ખો હે તે હોય હેતરમાં તિજોરી રાખી છે.
પણ જમાના ઘોડા ઘણા થઈ ગયા ને કોઈ. આ આવું વસ્તુ કલર બલર કરીને ટકાટક મૂક્યું છે, હોય છે મૂક્યો.
હું કઉ છું લઈ લેવું છે,
આપણે તો શું નાચ છે, આપણે તો ધંધા તો કરીએ છીએ ને. લઈ લ્યો,
પણ એના માટે હોય મજૂરી આપવું પડે.
ખોલું
ખોલજો. ના ના ખોલાય એમ તો,
જોઈએ તો ખરા મોય.
એ તો મજૂરી આ હિતાનું.
આ તો કોઈ કાઢે એમ તો નહીં આપણે બે સિવાય ના કાંઈ.
ખરેખર આ કુવાનું કામ મળી જાય લે.
જો
એ આ છેથી ગોડી નાખો આવો કુવો, હું વાત કરે છે યાર.
સાચું કે
તાને
હું તો પાવરાથી કાઢી નાખું બધું મોટી.
જબ્બર પાણી નહીં.
તમે જોયું?
પણ આ શું લગાવ્યું છે આ?
એ
હા.
અલ્યા, આવડા પાઇપોની શું જરૂર છે? આ નરી મોય નાખીને હમણાં મુઢાઈ ખેંચી નાખું તો હાલ બંબો પડી જાય. <laughs>
ખાલી થઈ જાય પાણી તો બીજા શું પીહ?
સાચી વાત છે હો.
તાને ખાલી થઈ જાય તો ખાલી કરી નાખો પાછા પાણી.
લે હેડો.
ઓય ઊંઘું હું? ના ઊંઘી.
એ ઊંઘવા માટે નહીં.
તાણે ઓહો હો, અબલ્યો અબલ્યો.
હા, ઓય બેસીએ હવે, ઓય બેસીએ.
ખાટી અબલ્યો.
મજૂરી બજૂરી મળે તો જઈ ને કોઈ ઊંઘે શાંતિ.
આપડે તો તાણ શું છે બધું કોક બોલાવો તો જવાનું કે ના કઈ એમને તો આપડે તો તાણ મિલો એડી બધી.
હું કઉ છું, કાતરા પાડો ખાઈએ.
સીડી જો, સીડી જો હે સર માટે સીડી જોઉં લેતા આવું. હા, શીશું પણ
સાલહી.
ચાલી. હા, લ્યો જો ધાર એ જાય એટલી વારમાં હાથમાં લે એટલામાં. બાકી હું યાર માણસ તો કોણ? કારણ કે ઘેર છે યાર. હું તો કે મેઠી હ.
બેહો, એક વાત કહું, બકરો લાવી દઈએ.
પણ આપણે ઘેર બેઠા બેઠા સારવા જવું કે
એ તો આ બધા સારું છે કે સોરી મૂકવાનો, સરીને ઘેર આવી જાય,
ના આવ્યો તો,
આવી જ જાય યાર.
ના આવ્યો તો
ના તો જો.
આ તો બધી કાઢી જ શકે બધું. ઓ પેલું ભેગું કરી તો લાવી દઈએ. ના કઈ
એક હું વિચાર કરું છું, તને શોખ ગીરવા મૂકી દઉં ભમરા, તને શોખથી બકરો લાવી દઉં,
તમારી પાસે
લાવી દે બકરો.
લાવી દઈએ તે સો ના છે પત્તા મને ગીરી કોણ કયો છે?
તો વાય હું તને મારા અંગાઈ જરૂર છે.
એટલે જવું જવું
જતો રા ભાઈ
જે તો સો જે મું તાના.
દાન પછી મારા લીધે તારે થોડું થોડું હેડ હશે.
એ સાચું કહું, આવડો હતો ને આવડો, તારું ખમીસ લાવી આલી ખબર છે? એ મુથાય છે મને તાને.
<laughs> એ તો હું વિચારી લીધું લે. <laughs> તું રોજે
આ વિશાળમાં વિશાળમાં તો થોડા બાલા ગયા.
મારા હો માગ્યારથી તને જોઉં હું રોજ વેત વેત વધુ. એક હું વિચાર કરું, હું આ નેનું ખમીસ લાવું તો મારે છેલ્લો ખમીસ લઈ આવવો પડે. એક પેલા જ મોટું લાવી દીધું, <laughs> એક તું વધે જાય તો એમ એમ સાઈઝ થઈ જાય એમાં.
બુદ્ધિ જબર નહીં તમારે કોઈ બુદ્ધિ હારી છે. ત્યાં ઓબ્લિક ખબર છો ભાવ છે.
હોવે.
સી પકાનું મોન જ છે તું તો.
અમારું ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તમે એમ કોમ કરો, શોખ મજૂરી બજૂરી હોકો.
તો મજૂરીમાં તો પછી તો આપણે દાદાગીરી થોડી ઓછી કરવાની છે. પૈસા મળી જાય પણ દાદાગીરી પેલું ચાલે.
દાદાગીરી શું કરી છે?
એટલે રતનભાઈ, બમરાજી, ઓય શું કરો તમે બે જણા ઓબલીને છે?
ઓય અમે જોમફળ ખાઈએ છીએ.
ઓબલીને વળી જાય નો ફરવા માટે.
તે તાનો ઓબલી હોય તો ઓબલી જ ખાઈએ કે તાનું ખાઈએ બીજું કયો?
એવું એવું કરો, નવરા છો તારે?
તાને
હે, અમે જો નવરાવાઈએ જ છે, ઘણું કોમ છે,
નવરા છો? નવરા?
ઘણું કોમ છે.
એવું? આ તો થોડી મજૂરી હતી તે કે હવે તો કે નવરા હોય તો વળી.
ફોર્મ ભરવું પડે એના માટે.
ટાઈમ જ નહીં, ટાઈમ જ નહીં અમન મજૂરી કરવાનો.
એવું? હા, તમે પાછા પ્રોફેશનલ મજૂર ખરા કે યાર, ટાઈમ ના હાલે તમારે.
<laughs> તાન
એ તો આગળ કેવું પડે મહિના પહેલા.
એવું? આ તો કોમ હતું તો વળી કે હવે એક જગ્યાએ પા નાખવાના તો કે હવે ટાઈમ ના હોય તો જવું તાન, બીજું હું.
મહિના પહેલા કયો ને એ ઉભા કરીએ કોઈ સેટિંગ. ઉભા તો રહો ના આવવાનું શું કરો છો? હું કરી
એક હું કઉ છું ગમનાય જો કે દીક્ષક કોમ ઘણું છે, પણ નહીં તારા ઘેરે કોઈ ફૂંકી ખાવા તો નહીં મારા ઘેરે કોઈ ફૂંકી ખાવા, બરોબર?
ઘણું છે નહીં તારા
એક જે આ કોમ કે છે એ કરી નાખે તો પૈસા બૈસા આવે તો હોજ કોઈ ખીસરું બીસરું ઓળીને ખાઈએ, બરોબર?
હેડો તાને હેડો હેડો, વાત જ ના જોવાની. હેડો
એક દુરજી જો ટાઈમ તો અમારે બિલકુલ સજ ના.
હા,
સચ નહીં.
ટાઈમ ના હોય તો પછી મારે ના કહેવાય કે ટાઈમ ના હોય તો રવા દો.
એક લેડો જ તોય તો અમે તમે યાર આયા છે કે મારું દી એક ઘર ના છો, એક કરી નાખે કોમ.
ઘર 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 ના છે.
શું કરવાનું
એવું છે?
છેલ્લા પાડા છેલ્લા પાડા
છે?
એ ખેતર ના પેલા બકુજી નું ઓળખો છો?
બકુજી
ઈ હોના ખેતરમાં એરંડા છે તે પાણા નાખવાના છે.
પણ ઈવન તો બધું છે ને ઘણું એ છે ને ટ્રેક્ટર ને ફેક્ટર
એવું કીધું મારે આ હાથેથી ના ખાવા છે પાળા એટલે.
હાથેથી ના
હાથેથી ના ખાવો છે.
ઓહો, એ કે ટ્રેક્ટર તમે આવું નહીં લો યાર, ટ્રેક્ટર થી ના પાડી દે, મજૂરો કરીને ખાવાનું કીધું પાડા.
<laughs> એક મજૂર હોભળો, આપણો સંબંધ લાખ રૂપિયો,
હાથેથી
હવે
પણ આ મજૂર શબ્દ છે ને મને આટલો વાગી જાય છે. મજૂર જી કહેવાના મને.
હા હા ભાઈ, મજૂરજી બસ મજૂરજી.
મજૂરજી એટલે ઇજ્જત થી જ બોલવાનું.
મન આલો. એક છે મેં ડ્રાઈવર બાઈવર નહીં ટ્રેક્ટર નો.
ડ્રાઈવર તો સહી યાર, પણ મજૂર જી કંતી મજૂરી કરાવવાની છે એમ કીધી.
<laughs> આપણું નામ જોયું કેટલું હેડ હશે મજૂરીમાં.
બસ એ તો હેડ જ
હા,
એક મારું નામ લીધું કા
ઓહો, મજૂર જી કીધું તું કે મજૂર જી હોય તો બોલાવતા હોય.
ના, એક બરોબર છે પૈસા પૈસા
બકુજી નો વ્યવહાર યાર કમ્પ્લીટ છે, તમે જેવું કામ કરે એવા પૈસા મળી જાય તમને.
ના, એ તો બે ના, પણ બીજા મજૂર ના મારામાં ઘણો ડિફરન્સ છે કે.
ઘણો ડિફરન્સ છે.
એવું છે? એ તો મળી જાય પૈસા, ના મળી જાય તો મારા કંથી લેજો, બીજું હું કહું કયો.
જો ખેતરમાં જઈએ કે એટલે અમે જ છેટ હા, પછી પૂછો.
હા, એ તો એવું જ હોય કે મજૂરી તમારે કરવાની હોય એટલે.
તાણ
એ મારો વચ્ચે કોઈ આબુ ના જોવે.
તે શાંતિ કરવાના.
અત્યારે જ.
જઈગા લેહેડો તાણ.
હેડો કે તાણે.
હાલ તને તમે જતા રહો કે બાકુજી હેતર જોયું છે કે ભમરાઈ જોયું છે, ભમરો જાય છે તે.
જોયું છે, જોયું છે.
મારા હેતરના બાજુમાં થઈને જ બાજુમાં છે ને એન્ડો વાળું, એમાં જતા રહ્યું. પણ શું કીધું?
તમે હેડો ખાંગાથી.
અને કોમ પાછું કમ્પ્લીટ કરજો ભાઈ જણા.
તમે આવતા હેડો કે.
ના ના, મારે તો વેચ નહીં પડે, મારે જવું થોડું બહાર.
એ તો અમારા શું પડે છે, હેડો.
જવા દે, થઈ ગયું છે કોમ.